આપણે હકીકત મને મારો હું તો એટલો આપણને ખબર કારણ કે વિષય નહીં એમાં ગયો જ નથી અને ફેરિયા હેના છે એ અવાજ હજી સુધી મને ખબર નથી આ લગાલા વાળા આપણે કે કોણ હતા બાકાલા વાળો છે મેંજડા ખેવાલા પાણીપુરી વાળો છે ખરે ખરે બાબુ જેવું સ્થાન એવું વાક્ય હોય જો તમે આપણે પ્લેન માં જઈએ એરપોર્ટ જઈ કારણ કે જેવી ટિકિટ જેવું પ્લેન તો ત્યાં જાહેરાત થતી એવી પોશી પોશી થાય આપણે એમ થાય કે હજી બે કલાક પ્લેન મોડું થાય હાંભળાત કરીએ કૃપયા ધ્યાન દેજે આપણે એમ થાય હાળે બોલે કેવું કૃપયા ધ્યાન દેજે દિલ્હી जाने वाली गुडाउन ई सिक्स नाइन फोर गेट नंबर तीन पर आएगी कृपया जान આપણે કઈ ધ્યાન દેવું ક્યાં ગોતવા મળ્યો આવા ગાંડા કારે નથી કહેજો અને મારા મારા હમખાય તો તમે રાજી થાવ તો મારા ગલોટિયા ભલે ખાવા માયો આવ્યો છે તમને આનંદ કરાવવા ક્યારે વયો નક્કી નથી કોઈ ને ક્યારે ખબર પણ રાષ્ટ્ર માટે કઈક કરીને જાય આ રાષ્ટ્રીય સેવા સંઘના યુવાનો જે કામ કરે છે બાપુ અત્યારે અને આ સંતો કામ કરે છે રાષ્ટ્ર માટે આ ભગવું લુગડું ન હોત તિરંગો છે ને એની માથે ભગવો એક કલર છે એ કાઢી નાખો ભૂંડા લાગી હું આ દેશની વાત કરી

સાવધાન ચાર નંબર ઉપર ડ્રાઈવર હરખા ભાઈ કેન્ટીન માં લી આવે ગાવું ઉભી થાય ને ઉભા થાય તો બસ એક જગ્યાની ની ક્વોલિટી ફરેમાં અવાજમાં ફેર પડી જાય તો કહેવાય કે બાપ આપણા જીવનની બેઠકો ફરી જાય તો કોના બાપની તાકાત અવાજમાં ફેર નો પડે એટલે વાત એ કરતો મને ખબર છે જ્યારે જ્યારે ધોળકા વિસ્તારમાં આવવાનું થાય નાથાભાઈ ની ગાંઠિયા યાદ આવે મિત્રો આ સાબરમતી ને કાઠે ભગવાન બિરાજા થાય બધું ભૂલી સમય એવો હતો બીખીક સાબરમતી ના વેણ માં ક્યારેક નદી ને નુકસાન થશે પણ ભગવાન ચંદ્રેશ્વર ની છે સાબરમતી હટી ગઈ થોડી અને ચંદ્રેશ્વર હજી બેઠા છે મિત્રો હજી બેઠા તમે કીધું એટલે બોલી ગયો નગર એટલું બોલવા ને અગિયાર લાખ રૂપિયા થાય થોડું કઈ એમના માં આવે બહુ મજા આવે બાબુ અમારે અમારે ઘોઘું લગ્ન છે ને એ ઘોઘું અને ખરેખર ભાઈ ભાગશાળી સો બધા જમાડ એ તું ફતર

આંબલિયા એ મારો મોર I'm the મને બહુ ગમેરત શેર નું સોનો મન જેટલો શ્લોક મહત્વનું કામ કરે એટલું લગ્નમાં લગ્ન ગીત મહત્વ કામ કરે